મુખ્ય સાગરીત સુરત ક્રાઇમ બ્રાન્ચના હાથે ઝડપાયો અબ્દુલ ઉર્ફે પિયર અલી શેખ સુરત અને વડોદરાના ચાર ગુનામાં વોન્ટેડ હતો સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા નાનપુરા ખાતેથી આ મુખ્ય સાગરિતને ઝડપી પાડ્યો છે

એ આરોપીને શોધવા માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમો લાગેલી હતી ખાનગીરાએ એવી બાતમી મળી કે આ આરોપી જુવાપુરામાં દેખાયેલ છે તે આરોપીને પકડી પાડેલ છે જે આરોપીના બે ગુના એક ડીંડોલી પોસ્ટર અને ઉમરા પોસ્ટેમાં સિત્તેર મોડીનું વોરંટ હતું આ બે ગુના ઉપરાંત એને પકડ્યા પછી સર્ચ કરતા બીજા બે ગુનાઓ વડોદરાના મળી આવેલ છે ટોટલ ચાર ગુનામાં આ આરોપીને એરેસ્ટ કરી અને ઉમરા પોલીસ સ્ટેશન સુપ્રત કરેલ છે આ આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોતા એના વિરુદ્ધમાં અગાઉ સાત ગુનામાં આરોપી પકડાઈ ચૂકેલ છે એના વિરુદ્ધમાં બે વાર પાસાનો હુકમ કરવામાં આવેલ છે બે વાર પાસામાં જઈ આવેલ છે અને આમ આર્મસેક લૂંટ ચોરી વગેરે જેવા ગુનાઓમાં આ આરોપી પકડાઈ ચૂકેલ છે આ આરોપીની એમો એવી છે કે આરોપી બાઇક ઉપર અમદાવાદથી જે તે વિસ્તારમાં જઈ ખોટી નંબર પ્લેટ લગાવી અને ચાલતા જતા એકલતા જ્યારે ત્યાં આગળ જઈને ચેન્જ ચેચિંગ કરી અને ગુનો આચરવાની વાળો આરોપી છે આરોપી અગાઉ એક એટીએસનો ગુનો છે અમદાવાદ એટીએસનો એમાં મોહમ્મદ ના વ્યક્તિ સાથે સંપર્કમાં રહેવાનો એના પર ગુનો દાખલ કરવામાં આવેલો હતો એ તપાસ ક્યાં પહોંચેલી છે એનું વિગત મેળવવાની બાકી છે પરંતુ આરોપી એ જૈસે મોહમ્મદનો જે આરોપી હતો એની સાથે વાતચીત કરવાના ગુનાઓમાં પણ આ આરોપી સંડોવાયેલ છે